Hello guys, good morning, welcome back to my new vlog. તો અત્યારે અમે જઈએ છીએ જીમમાં.
આજથી જીમ ચાલુ થઈ ગયું કન્ટિન્યુ. કાલે ઉપવાસ પૂરા થઈ ગયા એટલે હવે કન્ટિન્યુ થશે છેક નવરાત્રી સુધી.
નવરાત્રી માટે કરવું પડશે, હું મહિનો જ રહ્યો નવરાત્રીનો.
તારે નવરાત્રી માટે કરવું પડશે ને મારે નવરાત્રી સુધી કરવાનું, પછી ગેપ પડશે નવરાત્રીમાં, એ પહેલા નહીં પડે.
ચલો જઈએ. ગાઈઝ, અત્યારે 7:30 થવા આવ્યા છે અને હું આવી ગઈ છું ઘરે જીમમાંથી. હવે હું ફ્રેશ થઈ જાઉં અને આપણે ફટાફટ પછી ગણપતિ દાદાને ઉઠાડીએ. ગણપતિ દાદા હજુ ઊંઘે છે, જુઓ. એટલે હું ફટાફટ ફ્રેશ થઈ જાઉં.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
11 વાગવા આવ્યા છે અને આરતીને બધું કમ્પ્લીટ કરી દીધું છે અને વરસાદ બી એટલો બધો પડ્યો. આરતી પછી વિકાસ દુકાન ગયા, એ વખત ક્લિપ લેવાય જ નહીં, કેમ કે વરસાદ બી એટલો બધો પડતો હતો તો થોડોક ધીમો થયો ને તો મને કે હું મને છત્રી આપ, હું છત્રી લઈને જતો રહું. એટલે એ જતા રહ્યા છે દુકાન. હવે હું બનાવીશ રસોઈ. આજે બનાવવાનું છે કઢી ભાત, રોટલી અને શાક. હવે પૂરી બનાવું કે રોટલી બનાવું વિચારું છું, જે યોગ્ય લાગશે એ બનાવી દઈશ. અને આજે તો વરસાદ સરસ પડ્યો ને તો મેં લાલજીને બી વરસાદમાં નવડાયા. જો અત્યારે 12:15 થઈ ગયા છે તોય જુઓ સવારનો કન્ટિન્યુ વરસાદ એક ધાર્યો ને ધાર્યો આવો જ ચાલુ છે. અને આજે મેઘા નક્ષત્રનો છેલ્લો દિવસ છે એટલે આજે મેં લાલજીને બી નવડાવી દીધા છે વરસાદમાં. આજે છેલ્લા દિવસે સરસ વરસાદ આવી ગયો. ગાઈસ, ગણપતિ દાદાને આજે ધરાવવા માટે બનાવ્યું છે પૂરી, શાક, કઢી ભાત, કઢી ભાતની દાળ, પછી લાડુ અને તરેલી પાપડી. જમી લો ગણપતિ દાદા. ગાઈઝ, આરતી માટે ધૂપ રેડી કરતી હતી તો જો બધું જ અહીંયા વેરાઈ ગયું. હવે મારાથી જ થયું છે એટલે કોને કહેવાનું. હવે આરતીની તૈયારી કરી દીધી મેં. અત્યારે 7 વાગ્યા તો મેં કીધું આરતી કરી દઉં.
વક્રતુંડ મહાકાય
અહીંયા પ્રસાદને આરતીની પ્લેટને બધું રેડી કરી દીધું, તો હવે આરતી કરી દઉં.
સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ.
કઈ જઈને આયા?
કઈ જવાનો હતો? મારો ટાઈમ શું છે? એમ ફટાફટ તૈયાર થઈ જાય.
હું તો રેડી જ છું. કઈ જવાનું છે આપણે?
ના, આણંદ વિદ્યાનગર ગણપતિ જોવા.
કેમ કેવા ભાગે છે જો, સજ્જે ટાઈમ નહીં. આ પરસે તો જો ગરબા ગઈ ગઈ.
તો શું કરું?
નહીં લો તમે ફટાફટ.
બહાર નીકળ ના આવે.
ગાઈઝ, અત્યારે 7:30 થયા છે અને અમે જઈએ છીએ આણંદ વિદ્યાનગર ગણપતિ બાપાના દર્શન કરવા.
सूर्यकोटि समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
Ganpati નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. Ganpati bappa morya.
અત્યારે 11:45 થઈ ગયા છે અને અમે આણંદથી આવી ગયા છે ઘરે. તો તમને આણંદના ગણપતિ કેવા લાગ્યા એ જરૂરથી કોમેન્ટ કરજો. મને તો પર્સનલી બહુ જ ગમ્યા છે બધા જ ગણપતિ. તમને કેવા લાગ્યા અને વિડીયો કેવા લાગ્યા એ કોમેન્ટ કરજો. તો ચલો, આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. વ્લોગ સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Good night, bye.